કેશોદ ખાતે સમસ્ત સિંધી સમાજના ઇષ્ટદેવ ઝૂલેલાલ સાહેબનો એક હજાર પંચોતેરમો પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો. જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે સમસ્ત સિંધી જ્ઞાતિ તેમજ શીખ જ્ઞાતિના પરમ ઇષ્ટદેવ ઝૂલેલાલ સાહેબના એક હજાર પંચોતેરમાં પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે આજે સવારથી જ સિંધી લોકો દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી ભગવાન ઝૂલેલાલના ઉત્સવમાં જોડાયા હતા. વહેલી સવારના મહાઆરતી બાદ ગુરુ ગ્રંથ સાહેબનું પઠન અને બપોરના આંબાવાડી સિંધી સમાજ ખાતે સર્વ સિંધી સમાજ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ કેશોદ ખાતે ગુરુ નાનક મંદિર ખાતેથી વિશાળ શોભાયાત્રા જૂનાગઢ જિલ્લાના નામચીન કે કે ડીજેના સથવારે સમગ્ર કેશોદના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રાના રૂટ ઉપર તમામ જગ્યાઓમાં ઠંડા પીણા, શરબત, આઈસ્ક્રીમ તેમજ પાણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. શોભાયાત્રા દરમિયાન કેશોદ પોલીસ અધ્યક્ષ બીસી ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ જાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર જગ્યા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ જ્યોત સ્વરૂપ ઝૂલેલાલ સાહેબની જ્યોતને માંગરોળ દરિયામાં પધરાવી પ્રાગટ્ય ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરી સમગ્ર સિંધી સમાજના સૌ લોકોએ ધન્યતા અનુભવી હતી.
જય ઝૂલેલાલ. મારું નામ શંભુભાઈ રાયસિંગાણી. અમે સમસ્ત સિંધી સમાજનો એક હજાર પંચોતેર ઝૂલેલાલ જયંતિનો ઉત્સવ મનાવી રહ્યા છીએ, જેની અંદર અમે આખા સમાજની અંદર રવાડી સમૂહ ભોજન, આખા દિવસના ધંધા રોજગાર બંધ રાખી અને સાથે સમૂહ ભોજન લઈએ છીએ. એના સિવાય અમે ઠેર ઠેર બહેરાણા સવાર કરીએ છીએ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઘણું બધું સાથે મળીને કાર્યક્રમોમાં ભાગ લઈએ છીએ. કેશોદની જ્યોત માંગરોળ પધરાવા જઈએ છીએ, જે સાથે મળીને અમે બધા કાર્યક્રમ કરીએ છીએ. જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ. પર સદાય.
રાવરિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.